જય શ્રી કૃષ્ણ. હારે તો કળિયુગના વાયરા વાયા હો સખીઓ, સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે તો કળિયુગના વાયરા વાયા હો સખીઓ, સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે તમે ગોકુળ મથુરામાં જાજો, હારે તમે ગોકુળ મથુરામાં જાજો, હારે તમે યમુના જળમાં નાજો, હારે તમે યમુના જળમાં નાજો, હારે સર્વ પાપોથી મુક્તિ થાજો રે સખીઓ, સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે સર્વે પાપોથી મુક્તિ થાજો રે સખીઓ, સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે તમે દ્વારકા ધામમાં જાજો, હારે તમે દ્વારકા ધામમાં જાજો, હારે તમે ગોમતીજીમાં નાજો, હારે તમે ગોમતીજીમાં નાજો, હારે તમે સુદામા થઈને જાજો રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે તમે સુદામા થઈને જાજો રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે વાલા દ્રૌપદીની વારે રેતા, હારે વાલા દ્રૌપદીની વારે રેતા, હારે 999 શિર પૂરા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે 999 શિર પૂરા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે વાલા સખુબાઈની ભક્તિ સ્વીકારી, હારે વાલે સખુબાઈની ભક્તિ સ્વીકારી, હારે વાલો વવારું થય કામ કીધા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે વાલો વવારું થઈને કામ કીધા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે મીરાબાઈની વારે આવ્યા, હારે મીરાબાઈની વારે આવ્યા, હારે કાલ ઝેરના અમૃત કર્યા રે સખીઓ, સત્સંગ વિના કેમ ચાલશે? હારે વાલે ઝેરના અમૃત કર્યા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે સતયુગમાં તે સમાધિ લાગ્યું, હારે સતયુગમાં તે સમાધિ લાગતી, હારે એના સો સો વરસ વીતી જાતા, હારે એના સો સો રે વરસ વીતી જાતા, હારે સો સો વરસ વીતી જાતા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે સો સો રે વરસ વીતી જાતા રે સખીઓ, સત્સંગ વૈનાનું કેમ ચાલશે? હારે કળિયુગમાં તે કીર્તન મહાન છે, હારે કળિયુગમાં તે કીર્તન મહાન છે, હારે પલમાં તે ફળ એવા મળ્યા, હારે એવા પલમાં તે ફળ મળ્યા રે સખીઓ સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે પલમાં તે એવા ફળ મળ્યા રે સખીઓ સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે વાલા કર જોડીને રે વિનતી, હારે વાલા કર જોડીને કરું વિનતી, હારે વાલા દેજો શ્રી વ્રજમાં વાસ શ્રી સખીઓ સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે વાલા દેજો શ્રી વ્રજમાં વાસ રે સખીઓ સતસંગ વૈનાનું કેમ ચાલશે? હારે આ તો કળિયુગના રે વાયરા વાયા રે સખીઓ સતસંગ વૈનાનું કેમ ચાલશે? ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી.